મહેનત કરવા છતાં નથી ટકતા પૈસા? શુક્રવારે રાત્રે કરી લો આ ઉપાય, માં લક્ષ્મીની વરસશે અવિરત કૃપા. શું અથાગ મહેનત કરવા છતાં આવકમાં નથી થતો વધારો? તો શુક્રવારે રાત્રે કરી આ એક ઉપાય, લક્ષ્મીજી થશે પ્રસન્ન. shukrawar એટલે લક્ષ્મીજીને સમર્પિત દિવસ. આ દિવસે માં લક્ષ્મીની ઉપાસના કરવાનું મહત્વ. શુક્રવારે રાત્રે આ વ્રત કરવાથી મળશે અપાર ધન. ધાર્મિક ગ્રંથોમાં દેવી લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. જે ઘરમાં માં લક્ષ્મીનો વાસ હોય છે, હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. વ્યક્તિ તમામ ભૌતિક સુખોથી ભરપૂર છે, પરંતુ વ્યક્તિ લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા શું નથી કરતો? નિયમિત પૂજા કરે છે, અનેક ઉપાયો કરે છે અને સાથે મહેનત પણ કરે છે. પરંતુ jyotish શાસ્ત્રમાં આ બધા સિવાય કેટલાક અન્ય ઉપાયો પણ જણાવવામાં આવ્યા છે. જો શુક્રવારની રાત્રે આ ઉપાયો કરવામાં આવે તો વ્યક્તિને ધનવાન બનવાથી કોઈ રોકી શકતું નથી. આ ઉપાયો કરવાથી વ્યક્તિ આર્થિક સમસ્યાઓમાંથી મુક્તિ મેળવે છે, તેમજ ભૌતિક સુખો પણ પ્રાપ્ત થાય છે. આવો જાણીએ શુક્રવારની રાત્રે કયા ઉપાયો કરી શકાય છે. શુક્રવારે આ ખાસ ઉપાય કરો. જો તમે જીવનમાં આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, જો પૈસાની તંગી તમારો સાથ છોડી રહી નથી, તો અમે તમને જણાવી દઈએ કે શુક્રવારની રાત્રે અષ્ટલક્ષ્મીની પૂજા કરવાથી ફાયદો થશે. jyotish Shastra અનુસાર શુક્રવારની રાત્રે ઓછામાં ઓછા એકસો આઠ વાર દેવી લક્ષ્મીના મંત્રનો જાપ કરવાથી તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મળશે અને તમને માં લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. મંત્ર. શુક્રવારની રાત્રેમાં અષ્ટલક્ષ્મીની પૂજા કરવા માટે લાલ કપડા પર માં Lakshmi અને શ્રી યંત્રની તસવીર સ્થાપિત કરીને વિધિવત પૂજા કરો. આમ કરવાથી વ્યક્તિનો વેપાર વધે છે. સનાતન ધર્મમાં અષ્ટગંધનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે શુક્રવારે રાત્રે દેવી Lakshmi અને શ્રી યંત્રને અષ્ટગંધ સાથે તિલક કરો. તેનાથી જીવનની સમસ્યાઓ દૂર થશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે. એવી માન્યતા છે કે દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે ભગવાન વિષ્ણુની પૂજા કરો. શુક્રવારે રાત્રે દક્ષિણાવર્તી શંખમાં જળ ભરીને ભગવાન વિષ્ણુને જલાભિષેક કરવાથી સમસ્યાઓ દૂર થશે, તેમજ ઘરમાં પૈસા અને ભોજનનું આગમન થશે. શુક્રવારે કરી લો બસ આ પાંચ કામ, માતા Lakshmi તમારા પર રહેશે સદા પ્રસન્ન. શુક્રવારે ક્યારે ઘરને ગંદુ ન રાખવું.
સવારે ઉઠીને સૌથી પહેલા ઘરની સાફસફાઈ કરી અને સ્નાન કરી માતા લક્ષ્મીની પૂજા કરવી. શુક્રવારે ઘરના મુખ્ય દ્વાર પર ઘીનો દીવો કરવો અને તેમને સફેદ મીઠાઈ ધરાવવી. તેનાથી માતા Lakshmi પ્રસન્ન થાય છે અને ઘરમાં matalakshmi સ્થાયી વાસ કરે છે. શુક્રવારના દિવસે સફેદ વસ્તુનું દાન કરવું પણ શુભ ગણાય છે. તમે ઈચ્છો તો આ દિવસે ગાયને લોટમાં ખાંડ ઉમેરીને પણ ખવડાવી શકો છો. શુક્રવારે રાત્રે માતા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ અને પૂજામાં માતા લક્ષ્મીના ચરણો પાસે કોડી રાખવી જોઈએ. આ દિવસે વ્રત પણ કરવું જોઈએ. શુક્રવારે દક્ષિણાવર્તી શંખમાં જલ ભરી ભગવાન વિષ્ણુનો અભિષેક કરવાથી જીવનમાં ધનની ખામી રહેતી નથી. સાથે જ શુક્રવારે માતા લક્ષ્મીને લાલ ચાંદલો, સિંદૂર, લાલ ચુંદડી અર્પણ કરવી જોઈએ. શુક્રવારે કરેલા આ કામથી થાય છે ભાગ્યોદય, વર્ષોની દરિદ્રતા પણ થાય છે દૂર. શુક્રવારના દિવસે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાના કેટલાક ઉપાય કરવાથી જીવનમાં આવેલી ધન સંબંધિત સમસ્યા દૂર થઈ શકે છે. આજે તમને આર્થિક સમસ્યાથી મુક્તિ અપાવે તેવા કેટલાક ચમત્કારિક ઉપાય વિશે જણાવીએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શુક્રવારનો દિવસ માતા Lakshmi અને શુક્ર ગ્રહને સંબંધિત છે. સપ્તાહના વાર અનુસાર જો પૂજા પાઠ અને કેટલાક ઉપાય કરવામાં આવે તો તેનાથી શુભ ફળ ઝડપથી પ્રાપ્ત થાય છે. આ રીતે શુક્રવારના દિવસે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાના કેટલાક ઉપાય કરવાથી જીવનમાં આવેલી ધન સંબંધિત સમસ્યા દૂર થઈ શકે છે. આજે તમને આર્થિક સમસ્યાથી મુક્તિ અપાવે તેવા કેટલાક ચમત્કારિક ઉપાય વિશે જણાવીએ. આ ઉપાયો કરવાથી ભાગ્યનો સાથ મળે છે અને ઘરમાંથી દરિદ્રતા દૂર થાય છે. શુક્રવારે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે વ્રત રાખવું જોઈએ. સાથે જ શુક્ર ગ્રહ સંબંધિત વસ્તુઓનું દાન કરવું જોઈએ. તેનાથી શુક્ર મજબૂત થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે. આ સાથે જ શુક્રવારે ગાય અને કીડીને લોટ પણ ખવડાવવો જોઈએ. શુક્રવારના દિવસે સૂર્યોદય પહેલા જાગી જવું અને ઘરની સાફસફાઈ કરવી. ઘરમાં સ્વચ્છતા જાળવવાથી અને પછી લક્ષ્મીજીની પૂજા કરવાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. શુક્રવારના દિવસે માતા લક્ષ્મીની સાથે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરવી જોઈએ.
જેના ઉપર લક્ષ્મીનારાયણના આશીર્વાદ હોય છે તેના જીવનમાં ધનની ક્યારે ખામી રહેતી નથી. શુક્રવારના દિવસે સફેદ રંગના વસ્ત્ર ધારણ કરવા જોઈએ. શુક્રવારના દિવસે લક્ષ્મીજીની પૂજા કરી વ્રત કરવાનો સંકલ્પ લેવો. જો કુંડળીમાં શુક્ર ગ્રહ નબળો હોય તો ઓમ શમ શુક્રાય નમઃ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવો જોઈએ. માતા લક્ષ્મીની કૃપા દરેક વ્યક્તિ મેળવવા માગે છે. Lakshmi એટલે સુખ, સમૃદ્ધિ, ધન અને ઐશ્વર્ય, પરંતુ દરેક વ્યક્તિ તે પ્રાપ્ત નથી કરી શકતી. કેટલાક વ્યક્તિ ખૂબ જ પરિશ્રમ કરે છતાં તેને તેનું ફળ નથી મળતું અને કેટલાક વ્યક્તિ એવા પણ હોય છે જેમને ઓછી મહેનત કરવાથી પણ માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. જે લોકોને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત નથી થતી તે લોકો માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે કેટલાય ઉપાયો કરતા હોય છે. કારણ કે માતા લક્ષ્મીની કૃપા અને ધનના અભાવમાં કોઈ પણ સુખની પ્રાપ્તિ નથી થતી. ભૌતિક સુખ સુવિધાનો ઉપયોગ કરવા માટે ધનની આવશ્યકતા જરૂરી છે. તો ચાલો આજે જાણીએ કે માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે વ્યક્તિએ કેવા ઉપાયો કરવા કે જે ઉપાય કરવા માત્રથી matalakshmi જલ્દી પ્રસન્ન થાય. ઉલ્લેખનીય છે કે શુક્રવારનો દિવસ એ માતા લક્ષ્મીની કૃપાને પ્રાપ્ત કરવા માટે શ્રેષ્ઠ મનાય છે. ત્યારે આવો જાણીએ કે આ દિવસે શું ખાસ કરવું જોઈએ. ફળદાયી Lakshmi પૂજા. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાનાદિ કાર્ય પૂર્ણ કરી સફેદ કે ગુલાબી રંગના વસ્ત્ર ધારણ કરો. ત્યારબાદ માતા લક્ષ્મીનું સ્મરણ કરો, તેમને નમન કરો. શ્રીયંત્ર કે પછી માતા લક્ષ્મીની તસવીર સન્મુખ ઊભા રહીને શ્રીસૂક્તના પાઠ કરો. માતા લક્ષ્મીને કમળનું પુષ્પ અર્પણ કરો. માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે જ્યારે પણ ઘરેથી બહાર નીકળો ત્યારે નીકળતા પહેલા થોડું મીઠું, ગળ્યું, દહીં ખાઈને ઘરની બહાર કોઈ કામ માટે નીકળવું. આમ કરવાથી કાર્યમાં સફળતા મળે છે. શુક્રવારના દિવસે કાળી કીડીઓને ખાંડનું કીડિયારું પૂરવું જોઈએ. આ કાર્ય કરવાથી તમારા કાર્યોમાં આવતી સમસ્યાઓ અને અવરોધો દૂર થાય છે. ઘરમાં સ્થાયી સુખ સમૃદ્ધિ મેળવવા માટે પીપળાના વૃક્ષની છાયામાં ઊભા રહીને લોખંડના વાસણમાં જળ, ખાંડ, ઘી અને દૂધ મેળવીને પીપળાના વૃક્ષમાં અર્પણ કરવું જોઈએ. આ કાર્ય કરવાથી ઘરમાં લાંબા સમય સુધી સુખ સમૃદ્ધિ રહે છે અને ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે.
જો તમારા ઘરમાં વારંવાર ધનની હાનિ થતી રહેતી હોય તો તમારે ઘરના મુખ્ય દ્વાર પર ગુલાલ છાંટીને ત્યાં શુદ્ધ ઘીનો બેમુખી વાટનો દીવો પ્રગટાવવો જોઈએ અને મનમાં પ્રાર્થના કરવી કે તમારી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય અને ભવિષ્યમાં પણ તે ક્યારેય ન આવે. આ કાર્ય કર્યા પછી દીવાને વહેતા જળમાં પ્રવાહિત કરી દેવો. નોંધ: આ લેખ પ્રચલિત માન્યતાઓ પર આધારિત છે. તેના કોઈ વૈજ્ઞાનિક પુરાવા નથી. લોકોની જાણકારી માટે તેને અહીં રજૂ કરવામાં આવ્યો છે.